ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે ગાત્રાડ માતાજીના મંદિરેથી નીકળેલ બાવન ગજની ધજાનું સ્વાગત કરવામાં આવ્યું, જેમાં મોટા બસ સ્ટેન્ડથી ગામના અલગ અલગ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાઠી ક્ષત્રિય સમાજના માતાજી કુળદેવી માં ગાત્રાડ માતાજીની ધજા અનેક વિસ્તારોમાં ફરીને તરવડા સુધી પહોંચશે ત્યારે અનેક વિસ્તારોમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા, શરણાઈ તેમજ ડીજેના તાલે આ શોભાયાત્રા અનેક ગામોની અંદર ફરીને ગોપાલગ્રામ સુધી પહોંચતા કર્યું સ્વાગત. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
અમારા ગામની અંદર અમારા કુલદેવી તરોડા જે મંદિર છે ત્યાંથી નેજો બાવન ગજનો લઈ અને એ જે જોવાની કમિટી છે એને નક્કી કર્યું છે કે આ નેજો ચડાવવો છે ક્યારે કે જ્યારે અઠ્યાવીસ ગામ પોઠીના પૂરા થઈ જાય, બધા ગામની અંદર પધરાવ્યા પછી બધા દર્શન કરી જાય ત્યાર પછી નેજો ચડાવવાનું એ લોકોનું આયોજન હતું. એ અરસામાં આજે માળીલાથી અહીંયા ગોપાલગ્રામ રાતના નવ વાગે અહીંયા નેજો અને માતાજી પધારેલા છે અને આખું ગામ અમારું જે આજે જેતુભાઈ ગોદડભાઈ વાળાની ઘરે બેઠક રાખી હતી અને ત્યાં આજે આખું અમારા જેટલા પોઠીઓ હતા એ બધા આવી ગયા છે, બધાએ દર્શન કર્યા અને જે ભાઈ દીપુભાઈ એનું સંચાલન કરે છે એની ભેગા જે માણસો ભાઈઓ હતા જોવાની આવે એટલે બધાએ વાત કરી બધાની વચ્ચે કે ભાઈ અમારે મંદિર બનાવવાની ભાવના છે, તો અમે આટલા ગામની અંદર ફર્યા એમાં અમને મંદિરનો બનાવવાનો સહકાર સારો મળ્યો છે, તમારા ગામની શું ઈચ્છા છે? તો હું ઊભો થઈ મારા ગામના ભાઈઓને બધાને વિનંતી કરી કે જો આપણે મંદિર બનાવવામાં આપણો સહકાર હોય તો આપણે હાથ ઊંચો કરી અને માતાજીને આપણે સહકાર આપવો જોઈએ. એટલે બધાએ સહમતિ આપી અને બધાએ સહકાર આપ્યો અને મંદિર હવે બનશે એવું એને બધાની ધારણા છે. અને આપણે માતાજી પાસે પ્રાર્થના કરી કે એનું મંદિર સારું બને અને વર્ષો લગી એ મંદિરને કાંઈ કરવું ના પડે એવું આયોજન એ લોકોએ કર્યું છે. ત્યારબાદ ચા પાણી પી અને એ લોકોએ રજા માગી, હાલરિયા અને પાદરગઢ જવાના હતા એટલે મહેમાનને રજા આપી અને અમે અત્યારે માતાજી સમક્ષ જે તમારા શબ્દો જે અમારે કહેવાના હતા એ અત્યારે બોલીએ છીએ, તો બધા માનજો કે આ રીતે અમે કર્યું છે.
મારું નામ હરેશભાઈ નાથભાઈ વાળા છે અને ગોપાલગ્રામ મારું ગામ છે. અને ગોપાલગ્રામમાં આ ધજાનું આયોજન રાખેલું હતું અને બધા દીપભાઈની પંદર વીસ જણા ગોપાલગ્રામથી બસ સ્ટેન્ડે આવ્યા. અમે ત્યાંથી સામૈયું કર્યું જેતુભાઈ ગોદરભાઈના ઘર સુધી અને જેતુભાઈ ગોદરભાઈના ઘેરે ધજા પધરાવી.
અને ત્યાં બધા બેઠા અને દીપભાઈએ ઊભા થઈને થોડુંક પ્રવચન આપ્યું કે અમારે માતાજીનું મંદિર બનાવવું છે, તમે બધા લોકો સહકાર આપો. અમે બધા લોકોએ કીધું કોઠીભાઈઓએ કે ભાઈ અમે બધા સહકાર આપશું. અને પછી એ લોકોએ વિદાય માંગી, ચા પાણી પી અને એ લોકો બધા વિદાય થયા.
હાલે.